નમસ્કાર મિત્રો, રાજ્યમાં મોટામાં મોટી સિસ્ટમ, મોટામાં મોટું વાવાઝોડું, મોટામાં મોટો વરસાદનો રાઉન્ડ તેમજ આગામી સમયમાં વરાપને લઈને મોટી આગાહી કરી છે. મોટામાં મોટું નક્ષત્ર બેસવાનું છે, તેમાં સાંબેલા ધારે વરસાદ પડશે. તેમજ આગામી સમયમાં હવામાન નિષ્ણાંતોએ વરસાદને લઈને શું માહિતી વ્યક્ત કરી છે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડી અને વરસાદને લગતી તમામ માહિતી તમારા સુધી અવશ્ય પહોંચી શકે. તો જોઈએ મિત્રો આપણે અત્યારે હવે વિગતવાર માહિતી. તો અત્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. તેમજ મધ્ય ગુજરાતમાં પણ ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ તો ક્યાંક ને ક્યાંક મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. આમ કચ્છ જિલ્લામાં ઝાપટારૂપી, ઉત્તર ગુજરાતમાં પણ ઝાપટારૂપી વરસાદ. આમ સમગ્ર રાજ્યમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં બપોર પછીના સમયગાળા દરમિયાન વરસાદી માહોલ સારો એવો જોવા મળતો હોય છે. છેલ્લા પાંચેક દિવસથી એવો માહોલ જોવા મળીએ છે કે બપોર પછીના સમયગાળા દરમિયાન વરસાદી માહોલમાં સતત વધારો જોવા મળીએ છે. તેમજ બપોર પહેલાં તડકાછાયું વાતાવરણ જોવા મળે છે. તેમજ આગામી સમયમાં એક અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે તેવી શક્યતા રહેલી છે અને એના ભાગરૂપે ભારે વરસાદ પણ પડી શકે છે ગુજરાતના અમુક વિસ્તારોમાં. તેમજ આગામી સમયમાં પવન ફૂંકાય તેવી પણ શક્યતા રહેલી છે. હવામાન નિષ્ણાતોએ એવી પણ આગાહી કરી છે કે 15 તારીખ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો અત્યારની અપડેટ આપણે જોઈએ તો અત્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ખાસ કરીને સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, આમ ત્રણેય વિસ્તારોમાં અત્યારે ખાસો એવો સારો એવો વરસાદી માહોલ સક્રિયપણે મિત્રો જોવા મળી રહ્યો છે. જોકે કચ્છ જિલ્લો અને ઉત્તર ગુજરાતમાં ઓછો વરસાદ છે. આપણે હવે મિત્રો અત્યારની લાઈવ અપડેટ પ્રમાણે કચ્છ જિલ્લો શું સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો સૌથી પહેલાં જોઈએ. આમ તમામ વિસ્તારો આપણે જોવાના છે, પરંતુ અત્યારે સૌથી પહેલાં આપણે સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે જાણી લઈએ તો જામનગર, દ્વારકા, ઘોઘા, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, અમરેલી આ તમામ મિત્રો એવા વિસ્તારો છે એમાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ભાવનગરના કેટલાક ગામડાઓમાં આજે બપોર પછી સારો એવો વરસાદ જોવા મળી રહ્યો હતો. આમ અત્યારે ભાવનગર સિવાયના પણ આ બધા જૂનાગઢ ને જામનગર ને થાન ને આ બધા વિસ્તારો છે મિત્રો, એમાં પણ સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. વાત કરીએ મિત્રો આપણે હવે મધ્ય ગુજરાતના વિસ્તારો, તો મધ્ય ગુજરાતમાં ધોળકા, ધંધુકા, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, વિરમગામ, આમ આ બધા વિસ્તારો છે મહેમદાબાદને અડીને આવેલા અને ડાકોર એ તમામ વિસ્તારોમાં મિત્રો અત્યારે ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. અને બપોર પછીના સમયથી તે અત્યારે લાઈવ સુધી મિત્રો ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ આજે મધ્ય ગુજરાતમાં અત્યારે જોવા મળી રહ્યો છે. આમ બપોર પછી સતત મિત્રો વરસાદની માહોલમાં વધારો થતો હોય એવું સમગ્ર ગુજરાતમાં પણ અત્યારે જોઈ શકાય છે, કારણ કે બપોર પહેલાં તડકાછાયું વાતાવરણ પણ જોવા મળે છે છેલ્લા પાંચેક દિવસથી. અને હવે આપણે દક્ષિણ ગુજરાતની વાત કરવાની છે, તો દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો કેટલાક વિસ્તારો છે એમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. આમ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, રાધનપુર, પાલનપુર આ બધા વિસ્તારોમાં પણ ક્યાંક ને ક્યાંક છૂટો સાટો ઉત્તર ગુજરાતમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અને દક્ષિણ ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ મિત્રો અત્યારે ક્યાંક ને ક્યાંક છૂટો સાટો વરસાદ જોવા મળી રહ્યો છે, કારણ કે કચ્છ જિલ્લામાં છેલ્લા પાંચેક દિવસથી ભારે વરસાદ ક્યાંય પડ્યો નથી, પરંતુ છૂટો સાટો વરસાદ જોવા મળ્યો છે. વાત કરીએ મિત્રો કચ્છ જિલ્લામાં ખાવડા, નલિયા, ગાંધીધામ આ બધા વિસ્તારો તમને બતાવ્યા, એમાં છૂટો સાટો વરસાદ અત્યારે લાઈવમાં જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે, તો દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને એવા કેટલાક વિસ્તારો છે એમાં સારો એવો વરસાદી માહોલ, સાર્વત્રિક દક્ષિણ ગુજરાતને આવરી લેતો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. સુરતની આજુબાજુના કેટલાક એવા વિસ્તારો છે એમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. આમ સૌરાષ્ટ્રમાં તો અત્યારે સારો એવો વરસાદ જોકે પડતો જ હોય છે બપોર પછીના સમયગાળા દરમિયાન 5 દિવસથી, અને સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ સારો એવો બપોર પછી વરસાદ પડતો હોય છે. એ પણ અત્યારે સતત એક્ટિવપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોને આવરી લેતો વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો વિશે વાત કરીએ તો કોડીનાર, ઉના આ બધા દરિયાકાંઠાના સૌરાષ્ટ્રના વિસ્તારો છે, રાજુલા અને મહુવા એ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે મિત્રો હવે વાત કરી લઈએ વિગતવાર. દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની શરૂઆતથી સારો એવો વરસાદ જોવા મળ્યો છે. તેમજ અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, વડોદરા, સુરત તેમજ દક્ષિણ ગુજરાતના મહુવા તાલુકામાં પણ સારો એવો, સુરતના મહુવા તાલુકામાં સારો એવો વરસાદ. આહવા, નવાપુર, વ્યારા, સુરત, ચોર્યાસી, વાપી, વલસાડ, આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, એમાં સારો એવો વરસાદ અત્યારે પણ જોવા મળી રહ્યો છે. આમ દક્ષિણ ગુજરાતના વડોદરામાં પાણી ભરાતા કેટલાક લોકોની જનજીવન ઉપર મોટી અસર પણ જોવા મળી હતી. પાણી ભરાવાના લીધે હજુ એક અઠવાડિયું થઈ ગયું તો પણ કેટલાક લોકોને આ પાણી ભરાવાના લીધે હેરાનગતિ અત્યાર સુધી પણ વેઠવી પડતી હોય એવા દ્રશ્યો પણ મિત્રો જોવા મળ્યા હતા. સાથે કેટલાક એવા વિસ્તારો છે એમાં હજુ પણ પાણી ભરેલું હોય એવું વડોદરા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં જોવા મળ્યું છે. તો મિત્રો, આગામી સમયમાં સિસ્ટમ સક્રિય થશે અને હવે નવું નક્ષત્ર બેસશે. આ નવા નક્ષત્રમાં મિત્રો સારો એવો વરસાદી માહોલ જોવા મળશે. હવામાન નિષ્ણાંતોએ એવું જણાવ્યું છે કે આ વર્ષે એકેય નક્ષત્ર સાવ કોરું નહીં જાય અને તમામ નક્ષત્રમાં હળવોથી મધ્યમ તો ભારે પણ વરસાદ પડી શકે છે. આ મિત્રો એક સિસ્ટમ અત્યારે સરવાઈ ગયું છે અને સારો એવો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ આ ગુજરાતમાં નથી, પરંતુ આ છે દિલ્હીથી ઉપરવાસના વિસ્તારો છે, ઉપરવાસના, એમાં અત્યારે આ સારો એવું સિસ્ટમ સરવાઈ ગયું છે ને સારો એવો બારેલી અને કરનાલ ને એ બધા વિસ્તારોને ઉપરના છે એને અડીને સારો એવો સિસ્ટમનો પ્રભાવ સાથે વરસાદી માહોલ જોવા દલવાની આ બધા વિસ્તારો છે એમાં સારો એવો સક્રિયપણે વરસાદ જોવા મળી રહ્યો છે. હજુ પણ મિત્રો ચોમાસાની શરૂઆતમાંથી લઈ અને હજુ પણ અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે દક્ષિણ ગુજરાતમાં. જોકે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આમ કે તો સારો તેવો વરસાદ, પરંતુ કેટલાક જે સરોવરો છે અને ચેક ડેમો છે એ હજી ફૂલ ઓવરફ્લો થાય અને બહાર નીકળી જાય પાણી, એવું પાણી જે જોઈએ એવું જોવા મળ્યું નથી. તો આવું પણ પાણી હજી આગામી વરસાદના નવા રાઉન્ડમાં જોવા મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરી દેજો.